ગામડામાં વસતા ગરીબ પરિવારોને પોતાના જીવન નિર્વાહ માટે શહેરનો સહારો લેવો પડતો હોય છે આવા જ એક પરિવારમાં પોતાના પિતા હયાત ન હોય માટે ઘરને આર્થિક રીતે મદદરૂપ થવા નોકરી કરતી દીકરીની વાત કરીએ તો સુરતના વ્યારા નજીકના એક ગામની યુવતી સુરતમાં નોકરી કરવા આવી હતી અને બે વર્ષથી સુરતમાં જ રહેતી હતી પરંતુ છેલ્લા મહિનાથી કોઈ કારણોસર દીકરી તેના પરિવારના સંપર્કમાં નહીં આવતા પરિવારે પોતાની દીકરી ગુમ થયાની જાણ સંબંધિત ગૌડોદરામાં પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી ગામડામાં વસતા ગરીબ પરિવારોને પોતાના જીવન નિર્વાહ માટે શહેરોનો સહારો લેવો પડતો હોય છે આવા જક પરિવારમાં પોતાના પિતા હયાત ન હોય માટે ઘરને આર્થિક રીતે મદદરૂપ થવા નોકરી કરી દીકરીની વાત કરીએ તો સુરતના વ્યારા નજીકના એક ગામની યુવતી સુરતમાં નોકરી કરવા આવી હતી અને બે વર્ષથી સુરતમાં જ રહેતી હતી પરંતુ છેલ્લા મહિનાથી કોઈ કારણોસર દીકરી તેના પરિવારના સંપર્કમાં નહીં આવતા પરિવારે પોતાની દીકરી ગુમ થયાની જાણ સંબંધિત ગોડાદરા પોલીસ સ્ટેશનમાં કરી હતી જે બનાવ ગીતાબેન ભાટિયા સમાજસેવિકાને